નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, મારી વાડીમાં ખીલ્યા છે ફૂલ, કે ફૂલડા કેવા મજાના, જાણે લટકે છે નમણી ઝૂલ, કે ફૂલડા કેવા મજાના.
નમણા ગુલાબ વળી જુહી જાય મોગરો, ફૂલની સુગંધ લઈ વાતો રે આ વાયરો, ભમરા તો ફરતા મશગુલ, કે આ ફૂલડા કેવા મજાના.
લાલ લીલા રંગ તો કોઈ વળી પીળાને વાદળી, પીળા પીળા રંગ વળી શોભે છે જાંબલી, પતંગિયા કંઈ ઉડતા ફૂલ, કે ફૂલડા કેવા મજાના.
ખીલ્યો છે બાગ જાણે રંગોનો રાજવી, પંખી તો ઘાય પેલા સૂરોને ઠાલવી, ગીતોથી રૂમઝૂમતા ગુલ, આ ફૂલડા કેવા મજાના.
ફૂલડા કેવા મજાના.
જીજ્ઞાબેન, આ ફૂલડાની સરસ મજાની વાતો આપણે કરી કે ફૂલડા કેવા સરસ છે. જાણે આપણી વાડીમાં નમણા મજાના કોઈ ગુલાબી, કોઈ લાલ, કોઈ લીલા, કોઈ પીળા, આવા સરસ મજાના રંગ ધરાવતા અને વળી જો વાયરો વાય ને તો આમ આમ કરી અને પોતાની ઝલકે બતાવતા અને એવો આભાસ કરાવતા કે જાણે હમણાં જ હસી પડશે, હમણાં જ આપણાથી વાતો કરવા માંડશે.
ધારાબેન, આપણા બાળમિત્રો છે ને એ પણ આવા કંઈક ફૂલડા જેવા જ છે હો. ફોરમતા ફૂલડા, કિલ્લોલ કરતા ફૂલડા. અને આવા બાળમિત્રો જ્યારે થનગનતા હોય, કંઈક કરતા હોય તો એ જોવાની કેટલી મજા પડી જાય.
અને બાળમિત્રો, આ સરસ મજાની કવિતા જે તમે સાંભળી એની રચના કેવી સુંદર મજાની થયેલી છે, એનામાં કેવા સરસ મજાના પ્રાસ ભળેલા છે, એનામાં કેટલા સરસ મજાના શબ્દોનો પ્રયોગ કરેલો છે.
અને ધારાબેન, આ શબ્દો શેનાથી બને છે? મૂળાક્ષરથી જ. તો આપણે બાળમિત્રોને મૂળાક્ષરનું સરસ મજાનું ગીત સંભળાવીએ. ધારાબેન, આ મૂળાક્ષરના ગીત પરથી તો આપણા બાળમિત્રોને આખી બારાક્ષરી મોઢે થઈ ગઈ.
અને જીજ્ઞાબેન, પણ ખાલી આ કાના માત્રા વગરના અને કોઈ જાતનો ભાવ વગરના મૂળાક્ષરોથી તો કાંઈ ન થાય, એની આગળ પાછળ કોઈ પૂંછડા તો લગાવવા પડે ને, અને એને અર્થસભર પણ બનાવવા પડે.
એટલે તમારું કહેવાનો મતલબ એમ જ છે ને કે આપણે વ્યાકરણ શીખવું જોઈએ, એની પાછળ ક્રિયાપદ, સર્વનામ, સંજ્ઞા આ બધું લગાડવું જોઈએ, એમ જ તમે કહો છો ને?
અને તો જ આ મૂળાક્ષરો આપણે ઉપયોગી થાય આપણી લાગણીને વ્યક્ત કરવામાં, અને તો જ આપણને કામ લાગે કે આપણા પ્રતિભાવો આપણે સામેની વ્યક્તિ સુધી આ ભાષા દ્વારા, આ મૂળાક્ષરો દ્વારા પહોંચાડી શકીએ.
પણ ધારાબેન, વ્યાકરણ શીખવું તો બહુ અઘરું લાગે હો.
ના જીજ્ઞાબેન, આપણે આ અઘરું વ્યાકરણ છે ને એને સરળ બનાવી દઈએ તો વ્યાકરણ છે ને એ આપણને સાંભળવામાં એમ લાગે કે શબ્દ મોટો વ્યાકરણ, પણ હકીકતે છે ને આ ખોટો હાવ છે, એ જરાય અઘરું નથી.
અને જો એને જરાક આપણે સરળ રીતથી સમજી લઈએ ને તો આપણે એનો ઉપયોગ ખૂબ સરસ રીતે કરી શકીએ અને વ્યાકરણમાં તો પરીક્ષામાં માર્કે સરસ આપણા વિદ્યાર્થીઓ લાવી શકે. અને બાળમિત્રો, આ મૂળાક્ષરો અને વ્યાકરણ આ બંનેનો સમન્વય જ્યારે થાય ને તો એ જ આપણી ઓળખ બને છે. એની સાથેની આત્મીયતા એ આપણા જીવનનો પિંડ અને આપણો સામર્થ્યપૂર્ણ આધાર કહી શકીએ, એમાં કંઈ ખોટું નહીં. આપણે જો એનાથી દૂર જઈશું અને વ્યાકરણમાં તમે એના હાવને લીધે જો રસ નહીં લ્યો ને તો એનાથી દૂર થતા જ જશો, થતા જ જશો અને એ ખબર હમણાં નહીં પડે. તમે જ્યારે મોટા થશો ને ત્યારે જ્યારે તમને કોઈ સમૂહની સામે તમારા વિચારો રજૂ કરવા હશે ને ત્યારે તમને એ શબ્દોનો ઉપયોગ કેવી રીતે ક્યાં કરવો અને પોતાના મનની વાત સામેની વ્યક્તિ સુધી સરળ રીતે કઈ રીતે પહોંચાડવી એમાં આપણને આ મૂળાક્ષરો અને આ વ્યાકરણ જ મદદરૂપ થશે.
એટલે ધારાબેન, આપણે વ્યાકરણની ઉપેક્ષા કરીએ ને એ આપણને પાલવે એમ નથી. આપણા કેટલાય સારસ્વતો, સાહિત્યકારો, લેખકો, કવિઓ આ બધાએ આપણને જીવનનું અમૂલ્ય ભાથું આપ્યું છે. અને આમ પણ આપણી ભાષા કેટલી મધુર અને મીઠી છે.
હા,
અને આપણી સંસ્કૃતિના તાર પણ એમાં સમાયેલા છે. તો આપણે વ્યાકરણને સરળ રીતે, ઝટપટ રીતે કેવી રીતે શીખી શકીએ ને એવી સરસ મજાની માહિતીસભર વાર્તાલાપ આજે આપણે બાળમિત્રોને સંભળાવવાનો છે. ચાલો વ્યાકરણ શીખીએ ઝટપટ.
અને આ સરસ મજાનો વાર્તાલાપ આપણને સંભળાવશે કૃપા નાકર.
નમસ્તે બાળ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? હવે પરીક્ષાની અંદર મને ઘણા બધા વિદ્યાર્થીઓએ કહ્યું કે બેન, અમને વ્યાકરણમાં સમજમાં નથી આવતું અને એમાં પણ વળી ક્યાંક ક્યાંક સમાસો હોય, ક્યાંક ક્યાંક અલંકારો હોય, તેમાં તો ગડબડ ગોટાળા જ થાય. તો મને પણ એમ થયું કે ચાલ ને, કે બધાને ખાલી ગણિત જ અઘરું લાગતું હોય છે એવું મારા ધ્યાનમાં હતું, પરંતુ આ વ્યાકરણ પણ અઘરું લાગે છે. એ બધા પાસેથી જ્યારે સાંભળ્યું ને ત્યારે એમ થયું કે આના માટે કંઈક કરીએ. તો ચાલો આજે હું આની માટે સરસ મજાની નાની નાની વાતો તમારી પાસે લઈને આવી છું, જેના કારણે આ સાંભળ્યા પછી તમને વ્યાકરણ અઘરું તો નહીં જ લાગે. તો જુઓ બાળ દોસ્તો, હવે તમારે જાજી ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે ભાષા છે ને, કોઈ પણ ભાષામાં તેની માર્મિકતા જરૂરી હોય છે. તે ગુજરાતી હોય કે હિન્દી હોય, સંસ્કૃત હોય કે વળી અંગ્રેજી કેમ ના હોય, કોઈ પણ ભાષામાં કુશળતા મેળવવા માટે તેના ઉદ્દેશ્યોને સમજવાની તાતી જરૂર હોય છે, તેના નિયમોને સમજવાની ખૂબ જરૂર હોય છે. ગુજરાતી હોય કે હિન્દી, સંસ્કૃત હોય કે પછી વળી અંગ્રેજી કેમ ના હોય, કોઈ પણ ભાષામાં કુશળતા મેળવવા માટે તેના ઉદ્દેશ્યોને, તેના નિયમોને સમજવાની તાતી જરૂર હોય છે. તેના નિયમો સમજવા માટે આપણે અહીંયા આજે ભેગા થયા છીએ. કોઈ પણ ભાષા ક્ષમતા સાથે સાંભળવું, વાંચવું, લખવું, બોલવું, આ બધા તેના કૌશલ્યો ગણી શકાય. આ તમામ પાસાઓ અર્થગ્રહણાત્મક અને અભિવ્યક્તિલક્ષી હોય છે. અરે, વિજ્ઞાને પણ સાબિત કરી બતાવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ જે ભાષા સાંભળે છે અને આજીવન બોલે છે ને, તે જ તેની માતૃભાષા હોય છે અને તેને સમૃદ્ધ બનાવવા તેનો શબ્દ ભંડોળ, ઉચ્ચાર શુદ્ધિ અને વ્યાકરણનો ખ્યાલ હોવો અનિવાર્ય છે. વ્યાકરણ વિના ભાષા અલંકાર એટલે કે આભૂષણો વિનાની સધવા નારી લાગે છે, કારણ કે સધવા નારી તો અલંકારોથી જ નિત્ય શોભે ને. માટે કોઈ પણ ભાષાનો પાયો મજબૂત બનાવવા માટે વ્યાકરણ સુસ્પષ્ટ હોવું અનિવાર્ય છે. જેની સરળ સમજ મેળવવા માટે આજે હું તમને અહીં કેટલીક નાની નાની વ્યાકરણની એક ટિપ્સ આપીશ. હવે નાના મોટા ઉદાહરણો દ્વારા આપણે તેની સમજ કેળવીશું, બરોબર કે નહીં? જેથી તમને પણ મજા આવે. ભાષાના વ્યાકરણની સમજતા માટે દરેક વિદ્યાર્થીએ શબ્દ અને શબ્દ ભંડોળ, ઉચ્ચાર શુદ્ધિ અને વ્યાકરણ પ્રત્યેની અભિરુચિ કેળવવી એ તેની પ્રથમ અગ્રતામાં આવે છે. વ્યાકરણમાં શબ્દોની સાચી જોડણી સુધારવા માટે મોટાભાગના બાળકો હસ્વ અને દીર્ઘ લખવામાં ભૂલો કરે છે. જેમ કે આશીર્વાદ શબ્દમાં શી શબ્દમાં દીર્ઘ આવે અને ભૂલરહિત હસ્વ શી આપણે બાળકોને જ્યારે પરીક્ષામાં આવે છે ને ત્યારે કાં તો વધુ પડતું ભારણ હોય, હાય હાય પરીક્ષા આવી, હાય હાય મેં નથી વાંચ્યું, અથવા તો એવું પણ હોય કે મને તો બધું જ આવડે છે, એવો વધારે પડતો આત્મવિશ્વાસ આપણે આ નાની નાની ભૂલો કરાવે છે. દાખલા તરીકે જોઈએ તો આપણે દીર્ઘ જેની જોડણીમાં લખાય છે ને, જેમ કે શારીરિકમાં પ્રથમ રી એ દીર્ઘ રી આવે, દ્વિતીયમાં તી, પત્નીમાં ની, શ્રીમતીમાં તી, ચુંદડીમાં ડી, આવા અનેક શબ્દોમાં દીર્ઘ ઈ આવે છે. એવો જ વ્યાકરણનો બીજો સરળ પ્રકાર છે સંધિ છોડો. હવે જુઓ, હવે સંધિમાં આપણે કેવી ભૂલો કરી છે ખબર છે? કે સ્વર અને વ્યંજનમાં એકદમ નાનકડી ભૂલોના કારણે પરીક્ષામાં આપણો જવાબ ખોટો પડી જાય છે. તો જુઓ, હવે વ્યાપ છે એમાં વી વત્તા આપ, રવિન્દ્રમાં રવિ વત્તા ઇન્દ્ર. હવે એવી જ રીતે વ્યાધિ એટલે કે વી વત્તા આધિ, નિર્ભયમાં ની વત્તા ભય.
ટૂંકમાં સ્વર પછી વ્યંજનની સરળ સમજને યાદ રાખવાથી સંધિ આપણે સરળતાથી છૂટી પાડી શકીએ છીએ અને સાચી જ પાડી શકીએ છીએ, એમાં કોઈ બે મત નથી. બરોબર કે નહીં? હવે ખ્યાલ આવી ગયો ને બધાને? હવે ભૂલ નહીં થાય, સાચું કે નહીં? ચાલો હવે સમાસ તરફ થોડું આગળ વધીએ. હવે સમાસ વિશે થોડું શીખવા માટે આપણે એને એક નાનકડી પંક્તિ અથવા તો નાનકડો એ વાક્યને યાદ રાખવું પડશે. સમાસનું કામ શું છે ખબર છે? ટૂંકાવવું, પુનરાવર્તનને ટાળવું કે લાઘવ વિસ્તારીને કહેવાની ક્રિયા એ સમાસમાં વિગ્રહ કહેવાય છે. વિગ્રહ આવડે તો જ સમાસ સમજાય, તે તેની નાનકડી શરત છે અથવા તો નિયમ પણ તમે કહી શકશો. જેમ કે દ્વંદ્વ સમાસમાં વિગ્રહ કરતા વચ્ચે અને, ને તેમજ જેવા સંયોજકો આવે છે. હવે આટલા જ સંયોજકો તમારે યાદ રાખવાના છે દ્વંદ્વ સમાસ માટે, બરાબર? હવે દ્વંદ્વ સમાસ જુઓ, દાખલા તરીકે ચીજ વસ્તુ, ચીજ અને વસ્તુ, સોય દોરો, સોય અને દોરો, દાવ પેંચ, છળકપટ, ખાવા પીવામાં, દાળ ચોખા, ભણો ઘણો, આજકાલ વગેરે તેના ઉદાહરણો છે. જે તમે નાનકડો નિયમ યાદ રાખશો એટલે તમને સરળતાથી યાદ રહી જશે. હવે આ તમારે તમારી નોટબુકમાં લખીને કરો, જુઓ બધાને જલ્દી જલ્દી ફટાફટ દ્વંદ્વ સમાસ આવડી જશે. હવે જુઓ, આનો તમને તરત ખ્યાલ આવી જશે ને ત્યારે તમને એ કરવાની પણ મજા આવશે. બીજો તત્પુરુષ સમાસ વિગ્રહ કરતા વચ્ચે છઠ્ઠી અભિવ્યક્તિના નો, ની, નું, ના માલિકી કે સંબંધ બતાવતા અનુગો આવી શકે છે. તે ઉપરાંત માંથી, થી, પ્રત્યે, વડે, ને, માં વગેરે પણ આવે છે. વિગ્રહને આપણે મોડર્ન ભાષામાં શું કહીશું ખબર છે? ઓપરેશન કરી નાખ્યું. એટલે આ બધા ઓપરેશન કરે એવા શબ્દો છે. દાખલા તરીકે રાવણ વધ એટલે કે રાવણનો વધ, પ્રયોગશાળા પ્રયોગની શાળા, ધર્મનિષ્ઠ ધર્મ પ્રત્યે નિષ્ઠાવાન, આશાસભર આશાથી સભર. આવા શબ્દો તમે શરત સાથે અથવા તો નિયમ સાથે યાદ રાખો એટલે સરળતાથી તમને આવડી જશે. આ ઉપરાંત મધ્યમલોપી સમાસમાં વચ્ચેનું પદ લોપ થઈ જાય છે, ગાયબ થઈ જાય છે. આપણે કેમ રમત રમતા હોય ને ગાયબ થઈ જઈએ? જેમ કે હાથ રૂમાલ, હાથમાં રાખવાનું રૂમાલ, દહીં વડા, દહીં મિશ્રિત વડા, મુખ પરિવર્તન, મુખ પર આવેલું પરિવર્તન વગેરે બધા જ તેના ઉદાહરણો છે. તમારે ફક્ત એના નાના નાના વિગ્રહો યાદ રાખવાના એટલે સમાસ ઝડપથી યાદ રહી જશે. ચોથું સમાસ છે દ્વિગુ સમાસ.
પૂર્વપદ એટલે કે પ્રથમ પદ સંખ્યાવાચક વિશેષણ હોય ત્યારે દ્વિગુ સમાસ બને છે. જેમ કે હવે આમાં જો તમને તરત યાદ આવશે, ખાલી સંખ્યા હોય ને એ દ્વિગુ થઈ ગયું. સપ્તપદી, અષ્ટદિશા, નવરાત્રિ, પંચવટી, પંચાંગ, જો આ બધામાં સંખ્યા આવી કે નહીં વગેરે. આ બધા ઉપરાંત ઉપપદ સમાસ, કર્મધારય સમાસ, બહુવિગ્રહી સમાસ, જેની સરળ સમજ આપવા માટે આપણા પાસે અત્યારે સમય ઓછો છે, પણ આપણે એને હજી પણ વધારે સારી રીતે આગળના સેશનમાં શીખીશું, કારણ કે બધું એક ભેગું થાય તો પછી ખીચડું થઈ જાય ને, એટલે આપણે ધીમે ધીમે એક એક શીખીશું, બરાબર? હવે ચાલો જરાક આપણે આગળ વધીએ અલંકાર તરફ. હવે તમને એમ થશે કે અલંકાર તો કેટલા અઘરા, પણ ના, જો આ એક નાનકડી ટ્રીક યાદ રાખશો ને એટલે તમને અલંકાર જલ્દીથી આવડી જશે. હવે શબ્દ અલંકાર અર્થ ન સમજાય, એમાં અર્થ ન હોય, પરંતુ એ તે અલંકારને શબ્દ કે વાક્યને સજાવવાનું રૂપ સચોટ રીતે એની સુંદર રજૂઆત માટે અલંકાર પ્રયોજાય છે. વર્ણાનુપ્રાસ અલંકારમાં એક જ વાત યાદ રાખવી કે એકના એક વર્ણ એટલે કે અક્ષર વારંવાર આવે છે. દાખલા તરીકે કામિની કોકિલા કેલી કુંજ કરે. હવે જો આખા વાક્યની અંદર ક ક ક ક, પેલું આવ્યું કા, પછી કો, પછી કે, પછી કુ અને પછી ક. આમ ક વર્ણ વારંવાર આવે છે. ભૂકંપે ભુજ ભચાઉને ભાંગ્યા, આમાં ભ વારંવાર આવ્યો. મુખ મલકાવે માલવણી, આમાં મ વારંવાર આવ્યો. એટલે કે તરત જ તમને એ નિયમ યાદ હશે તો ખબર પડી જશે કે આ કયો અલંકાર છે અને જવાબ પણ તમારો 100% સાચું. હવે અર્થાલંકારમાં શબ્દ કરતાં અર્થ મહત્વનો હોય છે. ઉપમેય જેની સરખામણી કરવામાં આવે તેને ઉપમેય કહેવાય અને ઉપમાન જેની સાથે સરખામણી કરવામાં આવે તેને ઉપમાન કહેવાય. રૂપિયો 2 રૂપિયા જેવો છે, આમાં જેવો શબ્દ ઉપમા સૂચવે છે, બરાબર? હવે બીજો જુઓ, દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. હવે જેવો શબ્દ ઉપમા સૂચવે છે. દમયંતીનું મુખ ચંદ્ર છે. આમાં ઉપમેય અને ઉપમાનની કિંમત સરખી માનવામાં આવે છે. તેવી રીતે ઉત્પ્રેક્ષા અલંકારમાં જાણે શબ્દ યાદ રાખો. હવે જો જાણે આવે એટલે તરત જ તમને ખબર પડી જશે કે આને ઉત્પ્રેક્ષા કહેવાય. રૂપિયો જાણે 2 રૂપિયા છે. દમયંતીનું મુખ જાણે ચંદ્ર છે. હવે આ જાણે જાણે શબ્દ આવે એટલે તરત જ આપણને લાઈટ થઈ જશે કે આ કયો અલંકાર, તો કે ઉત્પ્રેક્ષા.
આ ઉપરાંત વ્યતિરેક, અતિશયોક્તિ, શ્લેષા, રાજીવારોપણ, વ્યાજસ્તુતિ, અનન્ય આ બધા જ અલંકારો ખૂબ જ સરળતાથી યાદ રહી જાય એવા છે. પણ આપણે પાસે અત્યારે આ નાના નાના અલંકારોની નાની નાની વાતો સમજવા માટે ઘણો બધો સમય છે, તે આપણે વાર્ષિક પરીક્ષા પહેલાં શીખી લઈશું, બરોબર? હવે આપણે આગળ વધીએ. હવે આ પછીના સમાસોમાં આપણે થોડી નજર નાખીએ તો શબ્દની આગળ કે શરૂઆતમાં લાગે ને તે પૂર્વ પ્રત્યય છે. એટલે જેમાં ઉપ, ઉત, શુ, કુ, અનુ જેવા શબ્દો યાદ રાખવાના હોય છે. જેમ કે કુરિવાજ, અનુકૂળ, સુપુત્ર, ઉત્કંઠા, ઉપકથા આવા જ શબ્દો આની અંદર આવે છે. તો વળી પૂર્વ પ્રત્યયમાં આમાં અનુ, ની, નિશ, નિર, વી, પરી, પ્રતિ, આદિ, આભી, બિન, બસ આટલા શબ્દો તમે યાદ રાખી લો ને એટલે તમને તરત જ ખબર પડી જાય કે આ પૂર્વ પ્રત્યય છે. હવે જેમ કે નિર્મળ, વિસર્જન, પ્રતિકૃતિ, પુરોહિત, અભિમાન, આવા નાના નાના ઉદાહરણો ફક્ત તમારે આગળના જે એના પૂર્વ પ્રત્યયો છે એ તમારે 10થી 12 યાદ રાખવાના અને પછી તમને તરત જ વાક્યમાં આવે એટલે ખબર પડી જશે કે આ કયો સમાસ છે. આ સાથે પર પ્રત્યયમાં ઇક, ઇત, ઇષ્ટ, ઈમા, ઈય, માન, અનિય, ત્ય, દાર, વટ આવા શબ્દો લાગે છે, એટલે આવા પ્રત્યયો લાગે છે. જેમ કે વંદનીય, દુકાનદાર, દુશ્મનાવટ, કનિષ્ઠા, લેખિકા, પ્રમાણિક વગેરે. એ જ પ્રમાણે સંજ્ઞાને ઓળખવા માટે નાનકડી શરત કે નિયમ એ છે કે કોઈ પણ સંજોગોમાં જેનું રૂપ બદલાય નહીં એ અધિકારી સંજ્ઞા કહેવાય છે. દાખલા તરીકે વરસાદ, કથા, ભૂમિ, જો સ્વરૂપ બદલાય ને તો વિકારી સંજ્ઞા કહેવાય છે. હવે આમાં જાતિવાચક સંજ્ઞામાં આપણે જોઈએ તો વિદ્યાર્થી, ચિત્ર, સાધુ, મિત્ર આ બધા જ જાતિવાચક છે જે જાતિને આપણી સમક્ષ રજૂ કરતા હોય છે. ખાસ જાતિનો ઉલ્લેખ હોય ને તેવી રીતે આ વ્યક્તિવાચક સંજ્ઞા અથવા વ્યક્તિવાચકમાં પણ ફક્ત વ્યક્તિ હોય, જેમ કે સંજય, હિમાલય, તિબેટ, સાબરમતી, રશિયા, મુંબઈ આવા ખાસ નામ હોય છે જે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવતા હોય છે.
આમાં તમે નાનું નાનું યાદ રાખો એટલે તમને ઝડપથી તરત ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિવાચકમાં છે કે જાતિવાચકમાં છે. હવે દ્રવ્યવાચક તો આપણે બધાને જ ખબર પડી જાય, કારણ કે આપણે રોજ ઘરે ખાતા પીતા હોઈએ. તેલ છે, છાશ છે, અનાજ છે, દૂધ છે, આ બધા જ દ્રવ્યવાચકમાં આવે. આવા ક્યાં પણ ઉલ્લેખ આવે તો તરત જ આપણે સમજી જવાનું કે આ કયું સમાસ છે, દ્રવ્યવાચક. આ કયું સંજ્ઞા છે, દ્રવ્યવાચક સંજ્ઞા. સમાજ, મંડપ, ભારો, ધણ, આ બધું જ શેમાં આવશે? એક સમૂહવાચક જે આપણી સંજ્ઞા છે એની અંદર આવે છે કે જ્યાં એકથી વધુ હોય, બરોબર? હવે ભાવવાચકમાં જે ભાવનાઓ જે આપણે વ્યક્ત નથી કરી શકતા, ફક્ત સમજાય છે, બરોબર? વેદના, ધ્યાન, વૃત્તિ, માંદગી, સ્નેહ, ઉપદેશ, ઉદાસીનતા વગેરે, આ બધા જ ભાવોને આપણે સમજી શકીએ છીએ. આની સાથે સાથે છે ક્રિયાવાચક સંજ્ઞા. હાસ્ય, રમત, લેખન, સ્મરણ, માંગણી, આ બધી ક્રિયાઓ થતી હોય ને એ બધાને ક્રિયાવાચક સંજ્ઞા આપણે કહીએ છીએ. આમ વ્યાકરણ જગત તો બાળમિત્રો ખૂબ જ વિશાળ છે. હા, અહીં તો આપણે ફક્ત અમી છાંટણા કર્યા છે. એ અમી છાંટણામાં પણ તમારે નાની નાની વસ્તુ યાદ રાખવાની છે. અને જો આખું સમગ્ર વ્યાકરણ આપણને શીખવું હોય ને તો 10 એપિસોડ પણ ઓછા પડે. હા, શીખી તો ચોક્કસ જશો એની હું ખાતરી આપું. પણ બસ તમે આ અત્યારે જે મેં સંજ્ઞા, સમાસ, અલંકાર, આ નાની નાની વસ્તુઓના નાના નાના નિયમો તમને યાદ રાખવાના કયા એ તમે રાખી લેશો ને તો તમે કોલેજ લેવલે જશો ત્યાં સુધી પણ તમને ભાષામાં કોઈ પણ ભાષા હોય એનું વ્યાકરણ સહેજે પણ અઘરું નહીં લાગે. વ્યાકરણ તમને ક્યારે અઘરું લાગે? જ્યારે તમે એને ફક્ત શીખવા માટે કે ફક્ત પુસ્તકમાં લખવા કે પરીક્ષામાં લખવા પૂરતું વાપરતા હો તો. પણ વ્યવહારમાં વપરાય ને તે વ્યાકરણ રોજબરોજના વપરાશમાં આવતું હોય ને તો એમાંથી નીકળતા શબ્દોને તમે ધ્યાનથી સાંભળશો તો એમાં પણ તમને તરત ખ્યાલ આવી જશે કે આમાં કઈ સંજ્ઞા છે, કે આમાં કયો સમાસ વપરાયો, કે આમાં કયો અલંકાર વપરાયો. બસ થોડું હૃદયથી આપણે જે શીખી રહ્યા છીએ એના ઉપર ધ્યાન આપવાની જરૂર છે અને તમને સરળતાથી વ્યાકરણ આવડી જ જશે. તો ચાલો બાલ દોસ્તો, હવે આપણે મસ્ત મજાની જાદુનગરી જેવી ઘણી બધી વાતો છે, ઘણું બધું વ્યાકરણ છે, એને ફરીવાર ક્યારેક મળીશું ને ત્યારે એને આપણે આપણા સૌ મિત્રોની સાથે એને શેર કરીશું. ત્યાં સુધી અત્યારે આ તમને જે જે વ્યાકરણના નિયમો કહ્યા ને, સમાસ, સંજ્ઞા, અલંકાર, સંધિ કેમ છૂટી પાડવી, બરોબર, એ તમે યાદ રાખી લેજો એટલે તમને અડધું વ્યાકરણ તો સરળ પડી જ ગયું.
સાચું કે નહીં? ચાલો હવે ફરીવાર મળશું ત્યારે વ્યાકરણની નવી નવી જાદુગરી વાતોથી આપણે આપણા સરસ મજાના સેશનની શરૂઆત કરીશું. આવજો બાળમિત્રો.
તો બાળમિત્રો, ચાલો વ્યાકરણ શીખીએ ઝટપટ.
કેવો સરસ મજાનો માહિતીસભર વાર્તાલાપ કૃપાબેન પાસેથી આપે સાંભળ્યો ને?
તો ધારાબેન, આપણા બધા બાળમિત્રોને આ વખતે પરીક્ષામાં છે ને વ્યાકરણમાં પૂરેપૂરા માર્ક્સ મળશે એની હું ગેરંટી આપું છું.
હા હા, પણ જીજ્ઞાબેન, જો બાળમિત્રોએ આખો વાર્તાલાપ સરસ મજાનો સાંભળ્યો હશે અને એને પોતાની પરીક્ષાની તૈયારી કરતી વખતે, ભણતી વખતે અમલમાં ઉતારશે તો જ હો. એટલે બાળમિત્રો, તમારી પાસે અમે એટલી અપેક્ષા જરૂર રાખીએ કે આ સરસ મજાના વાર્તાલાપમાંથી આપે જરૂર શીખ્યું હશે અને કેવી રીતે પરીક્ષાની તૈયારી કરવી, અને હવે વ્યાકરણને જે પરીક્ષા વખતે તૈયારી વખતે છોડી દેતા હશે ને એ બાળમિત્રો સૌથી પહેલી પરીક્ષાની તૈયારીમાં વ્યાકરણ જ ઉપાડશે અને એને પૂરું કરીને જ રહેશે અને એના બધા ડાઉટ પણ ક્લિયર હશે.
ધારાબેન, તમે હવે પરીક્ષાની વાતો કરીને આમ ભારે ભારે વાતો કરી દીધી હો, હવે થોડા હળવા કરી દો ને.
અને સરસ મજાનું આ ગીત સાંભળીએ. તો મજા પડી ગઈ ને બાળમિત્રો આ સરસ મજાનું બાળગીત સાંભળવાની?
ધારાબેન, આજે તો બાળમિત્રોને બહુ મજા પડી ગઈ હશે. સરસ મજાના બાળગીતો સાંભળ્યા, વ્યાકરણની નવી નવી ટિપ્સ સાંભળી અને આપણી બાળ કવિતા તો ખરી જ.
તો બાળમિત્રો, આ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું તો માહિતીસભર વાતો અને મનોરંજન સાથે
આવતા રવિવારે સાંજે 6:30 વાગે.
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.